નમસ્કાર, હું છું ગેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Rajkot અગ્નિકાંડ મામલે આજે હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં સીટની મહત્વપૂર્ણ બેઠક મળી હતી.
અગ્નિકાંડ મુદ્દે મળેલી ગાંધીનગરમાં બેઠક પૂર્ણ થઈ છે. સવા કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સીટના અધ્યક્ષ સુભાષ ત્રિવેદી તેમજ અન્ય સભ્યો હાજર રહ્યા હતા. બેઠક બાદ સીટના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીએ જણાવ્યું હતું કે 2021થી 2023 સુધીના ડોક્યુમેન્ટ ચકાસણી અને તેની માહિતી સંદર્ભે ચર્ચા કરવામાં આવી છે. કોણે કોણે શું ભૂમિકા ભજવી તેના વિશે તપાસ કરવામાં આવશે. તત્કાલીન મનપા કમિશનર સહિતના અધિકારીઓની ભૂમિકા ઉપર તપાસ કરવામાં આવશે.
ચાલુ.
માનનીય ગૃહમંત્રી સાહેબે
બાઈટ આવે જુઓ. બાઈટ આવે છે.
Rajkot ખાતે બનેલી આ દુર્ઘટના અને બહુ જ કમનસીબ બનાવ અંગે સરકારની ચિંતા અને આ બનાવ કે જેમાં લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યૂ કર્યા. અમે બધા અધિકારીઓ કે એમણે તપાસ કરી છે, 24 કલાક અમારી પાસે શરૂઆતની પ્રાથમિક તપાસના હતા. સરકાર જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી માટે તુરંતમાં તરત કાર્યવાહી કરવા માંગતા હતા, એટલે 24 કલાક રાત દિવસ શરૂઆતથી મહેનત કરીને કાર્યવાહી કરી. એમાં જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે.
અરે, અત્યારે બાઈટ કરવા દો.
વિગતવાર corporation, fire department, police, corporation, PGVCL કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે. એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ બાદ યોગ્ય રીતે આકલન કરીને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે. આ વિશાળ ફલક પર ફેલાયેલી હકીકત છે. રાજ્ય સરકારના ઘણા બધા વિભાગો સંકળાયેલા છે, એટલે આમાં તપાસ ઘણી સમય માગી લે એમ છે. આપને એક દાખલો આપું કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના મારા ડાયરેક્ટર સાહેબ સાથે છે.
તો સીટના અધ્યક્ષ અને Ahmedabad chief fire officer Jayesh Khadiya, સીટના વડા સુભાષ ત્રિવેદી, ડીજીપી વિકાસ સહાય તેમજ સીટના સભ્ય બંછાનિધિ પાની હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં હાજર રહ્યા હતા. ખૂબ જ મહત્વની બેઠક હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી સીટની રચના બાદ આજે બેઠક યોજાઈ હતી, જેમાં તમામ બાજુથી સમીક્ષા કરવામાં આવી હતી.
આવશે કે નહીં? અને જે જવાબદાર અધિકારી છે, આઈએએસ હોય કે આઈપીએસ હોય, એની સામે કોઈ એમની પૂછપરછ ક્યારે થશે?
એમની પૂછપરછ ક્યારે થશે?
કોણ કોણ શંકાના દાયરામાં છે?
બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલા એ તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
ફોજદારી ગુના દાખલ થશે સાહેબ, સાત અધિકારી.
બીજા દિવસે સવાર સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે કઈ એમાં?
હા મિત્રો, આપને એક વાત પૂછવી છે મારે કે આટલા 3000 ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો?
બિલકુલ.
તો આ જે આપણે હતું આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએ ના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએ ની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય કમસ કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.
સર, એક આન્સર બાકી રહી ગયો. જે આ સસ્પેન્ડેડ અધિકારી છે,
મુખ્ય જે આરોપી છે એનું મૃત્યુ થઈ ચૂક્યું છે એવો ડીએનએ રિપોર્ટ આવ્યો છે, તો આ કેસમાં હવે શું ફેર પડે?
એના સિવાયના પણ આરોપીઓ છે બધા, યુવરાજસિંહ છે, એની સાથે બીજા બધા છે, અને હજુ ભવિષ્યમાં જેના જેના વિરુદ્ધમાં કંઈ નીકળશે એ બનશે.
સાહેબ, અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, એની સામે ફોજદારી ગુનો થશે કે નહીં?
સસ્પેન્ડેડ અધિકારી સામે ફોજદારી ગુનો નોંધાશે?
જેને પૂછવું હોય મને મેસેજ કરો, જેને પૂછવું હોય મને મેસેજ કરે એમને કહો.
એક એક કે બાદ એક, એક.
સાહેબ, અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, એક મિનિટ, અધિકારીને સસ્પેન્ડ કર્યા છે, એની સામે ફોજદારી ગુનો નોંધાશે કે નહીં?
આ બાબત છે એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, એમાં કાર્યવાહી થશે. હવે રહી વાત તમારી, ત્યાં પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો, તો પેટ્રોલિયમ એક્ટ નીચે એ બાબતે પેટ્રોલિયમ એક્ટ અને પેટ્રોલિયમ રૂલ જે પગલાં લઈ શકાય, મંજૂરી લીધી ના હોય તો, જથ્થો 30 લીટરથી વધારે હોય તો એને મંજૂરી લેવાની છે પેટ્રોલની. એ અંગે એફએસએલ દ્વારા એનો રિપોર્ટ તૈયાર કરાઈ રહ્યો છે, પૂછપરછ કરાઈ રહી છે, એના આધારે એ આપણે પેટ્રોલિયમ એક્ટની ઉમેરો પણ કરવામાં આવશે.
સર, હવે તપાસનો મુદ્દો, તપાસની દિશા હવે કઈ બાજુ છે? તપાસની દિશા.
તપાસની દિશા એ કઈ બાજુ છે?
એક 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 એક
સાહેબ, આમાં કલમો કેવી લગાવી? કારણ કે હરણી ઘટના હોય કે મોરબી કલમો લગાવી હતી છતાં આરોપીઓ જામીન ઉપર છૂટ્યા છે.
બધા લેવલમાં મોઢા ઉપર અહીંયા રાખે.
આમાં ન છૂટે એવી કેવી કલમો લગાવી?
આમાં તો સંપૂર્ણતઃ એકદમ ફૂલ પ્રૂફ કેસ છે કે કોમર્શિયલ એને નથી, ત્યાં આ પ્રકારે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. આ બધા પ્રકારના મુદ્દાઓ જે રીતના તૈયાર થયા છે, 164ના નિવેદન લેવામાં આવશે. માનનીય ડીજીપી સાહેબ પોતે આ ગુનાની તપાસનું સુપરવિઝન કરે છે, એટલે તપાસ યોગ્ય થશે એની ખાતરી આપવામાં આવે છે.